तो नमस्कार सीताराम बधाई खेडूत मित्रों ने जय श्री कृष्ण। तो हम आगे आगे मंडी में, तो आगे हम आपको बाजार भाव बताएंगे। आज 1 जनवरी है और 2025, मतलब आज 2025 का आरंभ हो गया है, शुरुआत होगी, वैसा भी बोल सकते हैं गुजराती में, क्योंकि दोनों भाषा बोलना जरूरी है। क्योंकि हिंदी में थोड़ा बोलेंगे तो हिंदी के में जो लोग हमारा वीडियो देख रहे हैं उसे पता चलेगा, इसलिए मैं बोलता हूँ। आगे जो प्याज का रेट बताता हूँ उसमें मैं थोड़ा हिंदी और इंग्लिश शब्द में बाजार भाव बोलता हूँ, तो आपको पता चले यहाँ क्या रेट चलता है। ये मंडी है, तलाजा है, तलाजा और भावनगर जिला है और गुजरात राज्य में आता है। मैं ये बताता हूँ वो, क्योंकि किस किस फार्मर का कभी कभी कॉल आता है कहाँ पर है ये, तो वो भी पता जरूरी है। तो आगे मैं थोड़ा गुजराती में बात करूँ क्योंकि कहना जरूरी है इसलिए। તો જેટલા ખેડૂત મિત્રો વિડીયો જોવો છો અત્યારે તમે જોશો તો તળાજા છે, મતલબ ભાવનગર છે કે મોવા છે, અત્યારે પહેલા કરતા હજી આજથી 10-15 દિવસ પહેલા જેટલી મતલબ હતું ડુંગળીની આવક એ પ્રમાણે ઘટાડો થયો છે. તો અહીંયા એટલી હજી પૂરતી આવક આવતી નથી. તો જે ખેડૂત મિત્રોને ડુંગળી પાકી ગઈ હોય એને ખાસ નમ્ર વિનંતી છે, કોઈ કાચો માલ ન કાઢો, કેમ કે ભાવ સારા છે હજી. જો તમે કાચો માલ લો છો એ પ્રમાણે ભાવ, અહીં તમે જોશો જેવો વકલ આવી પ્રમાણે ભાવ થાય છે. તો તમે જેવી ડુંગળીની ક્વોલિટી લઈને આવો એવો ભાવ થાય. એટલા માટે ખાસ નંબર રીતે કોઈ કાચે કાચો માલ ખેડૂત મિત્રો કાઢતા નહીં. ભાવ સારા છે હજી, ભાવ હાવ ઘટી ગયા નથી. જે મતલબમાં આજથી 10 દિવસ પહેલા ઘટાડો હતો એના કરતાં અત્યારે સારામાં સારી મતલબમાં ભાવ થઈ ગયો છે. તો બધા ખેડૂત મિત્રો ખાસ નંબર વિનંતી છે, કોઈ કાચે કાચો માલ ન કાઢતા અને તમારી ડુંગળી સારી પકવેલી ક્વોલિટી લાવો તો સારા ભાવ. કાલે તમે જોશો 593 રૂપિયા આવ્યા હતા. કાલે મોવા જોશો 600 ઉપર ઘણાને વકલ વેચાણા છે. ભાવનગરમાં જોશો તો તમારી જેવી ડુંગળીની ક્વોલિટી છે એ પ્રમાણે ભાવ છે. કોઈ કાચે કાચો માલ ખેડૂત મિત્રો જે વિડીયો જોવો એ કાઢતા નહીં. સારી પાકેલી ક્વોલિટી હોય તો સારા ભાવ આવે, બધાને ખબર છે, એમાં કંઈ મારે કંઈ તમને કહેવાની જરૂર હોય નહીં. તો મળશે હવે આપણે આગળના વિડીયો સાથે.
300, 300 ને 1, 2, 5, 10, 11, 12, 15, 18, 20, 22, 25, 30, 30 રૂપિયા, 330,
353, 353, 353.
53 રૂપિયા, 353, 53, 60, 60,
54 54
હું પાણી વાળો કે 61,
60, 5, 5, 70, 71, 71, 71 રૂપિયા,
71,
યુવરાજભાઈ ઘડી ઉભા રહ્યા ભાગોમાં.
80, 80 રૂપિયા, 380, 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 90, 90, 390,
1.
ઓર્ડર લાગે તમારે.
390, 90 રૂપિયા લખો એમાં સુજાત.
390,
હાલો 90 રૂપિયા, 90. હાલો 90 રૂપિયા, 400, 400.
આ કેટલાનો વકલ છે ભાઈ?
પેલી કોણ છે?
22 22
22 છે, 400 રૂપિયા, 400 રૂપિયા, 400, 1 રૂપિયો, 2, 3,
એક રૂપિયો કરો, હાલો. બે કરો અમારે, હાલો. પાંચ કરો, હાલો અમારા.
19,
ભાઈ 19 જા.
19 રૂપિયા, 20, 20, 420, 20 રૂપિયા,
20 જા.
420, 420.
28, 29, 30, 31, 33 રૂપિયા, 33, 33, 233, 33 રૂપિયા લખો એમાં બહુચરાજી.
233.
હાલો લખો 233.
400 રૂપિયા બે વાર, 400 રૂપિયા,
તું બોલીમાં તારે નહીં હાલે, બરોબર નહીં બોલે,
હાલો હાથ ગુણી છે.
400, 400 રૂપિયા લખો એમાં સુજાત.
હજી નહીં આવે બોલ.
હાલો ભાઈ 10 થેલી બહુચરાજી.
આ ડુંગળીમાં 400, 400.
બોલો
ઓલું લખ્યું 6 થેલા આવી લાગતા જાજો.
300,
આ ભગવા પહેરીને આવ્યો છે ભાઈ, ભલે અમે વેચી નાખશું ભાજી, ગમે ત્યાં ભાજી કરશું.
51 રૂપિયા,
હા ભલે જે હોય એ મારે હાલે.
51,
હા હાલે જ તે મારે હાલે, હાલે બધું હાલે.
51,
તું જતા પાણી વાળો.
હા ભલે.
52 કરો. હાલો 70,
હાલો ભાઈ 70 થયા.
મારે હાલો આ મારા નહીં ભરતભાઈ.
370,
હાલો ભાઈ સારું છે, સારું.
આ મેલું કહેવાય, આ માઇકો કહેવાય, ઓલો ઓરિજિનલ માઇકો આને.
એટલે સારું છે, સારું. ઠેલો વેણી તા.
370 રૂપિયા એક વાર, બે વાર, બોલો 70 રૂપિયા લખો એમાં સુજાત.
અરે સારું સારું છે. એટલે છે
આવ્યું
370.
લોટ નંબર બોલો તો.
કેમ હું એમ તો તારે બધી ઉપર લેવાની છૂટ, પણ બોલ તો ખરી હામો.
બેટ મુકાવો છે, બેટ. આ બેટ અટકાણો.
બોલો ને આપણે. હાલો 250 રૂપિયા,
હા બસ, આ રાતે કઈ તકલીફ પડે ને તો સામે આડા કામ આવે.
50, 250 રૂપિયા એક વાર, 50 રૂપિયા બે વાર, 250, 60, 60 રૂપિયા,
હા તો હાલશે ને આપણે, હાલશે ને? 60 કે 60
61 કરો.
61,
આમ આમ કરો એટલે ભલામણ એને ડુંગળી વેચવાની 86 કરો.
80, 80 રૂપિયા, 81, 22, 23, 24, 25, 26, 28,
અહીંયા પૂછજો મને
હા
89, 90, 91, 92, 93,
નહીં.
વાય પૂછ્યો હવે, વાય પૂછ્યો.
94, 95, 96, 98, 99, 300, 300, 300, 300 રૂપિયા લખો એમાં રાજખોડલ.
હા કોબ જ સારું છે.
આ ડુંગળીમાં 300 રૂપિયા, 300.
બાકી મેં 3 કે 60 ની ઉપર.
300 રૂપિયામાં. હાલ 350 રૂપિયા,
હાસા હાસા સાહેબ.
350, 350 રૂપિયા એક વાર, 50 રૂપિયા બે વાર, 350, 350 રૂપિયા ને ત્રણ
હાલો ભરતભાઈ,
51.
વાર લખો સુધાર. ગયો ભાઈ ગયો.
350, 350, 350.
ઊંઘમાં એમ હાલી આવે છે.
30, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 85, 90, 95, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા લખો એમાં.
જો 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 જો.
આ ડુંગળીમાં 300 રૂપિયા, 300.
હાલ મારા 300 રૂપિયા,
થેલી કેટલી છે?
ઓલા કરતા તા મોટું છે, બોલ ને.
બોલ ને ભાઈ, સારું છે હાલ.
એ હમણાં બોલવાનું
ઓલા કરતા સારું છે.
હજારમાં ભરવાનું છે.
આમ જો
200.
ના ના 250
200, 250, 250,
150 આપડે પાકા.
હું સહ ગભરાતા નહીં, ઉઠ રાખો.
હા છે આપણે.
60, 60 રૂપિયા,
ઘરનું જ છે, લેજો. એવું છે તો એક નાખો. હાલો
51, 5, 60,
હા હે.
આ તો રમજુ બાપાની ડુંગળી છે 300.
68, 70, 71, 71, 300,
હાલો
આપો એને.
300 રૂપિયા, 300, 300 રૂપિયા.
હા તો ઉપડો. ઓલા કરતા તો મોટું છે, તમે તો ગોળીઓ લીધી. એટલે એટલી એટલી ગોળીઓ જ લીધી.
આ ડુંગળીમાં 300 રૂપિયા.
સુજાત
લા ભાઈ, તારે શું કામ જતું?
ફોન ફોન કરી
બોલ ભરત.
એક મિનિટ, એક જ મિનિટ.
હાલ છે ને હે?
મારો ફોન ન કરવો હવે.
300.
હા, ભરતભાઈ હાલ છે 310 છે.
10 રૂપિયા.
મને 11 22
21, 22, 23, 24, 25, 26, 31, 32, 35, 36, 40. હું ઘડી ઘરમાં આમ કરે 340.
છેલ્લી હુલા ઠેલવા ઠેલવા કરે.
અબ્બાસભાઈ નાખો. હાલો,
પછી શાળી તો છે, પછી શું છે?
જાળી થઈ તો વાહ, આખું છે એમ.
હજી આગું થાય બસ ભાઈ.
એને તો આ દહમાં જાય ને.
340 ચાલો.
340 રૂપિયા.
આ
એક ખાલી હાલો.
1, 2, 3, 43, 44, 45,
10 કરવાનો ને. હાલો તો બદલામાં જવા દીધો.
એમ ખાય ખાય મારે ના હાલવું, માર ના હાલવું,
50, 51, 52, 53, 54, 55, 56,
ભાઈ, હજી ડુંગળી નથી, ધીરે ધીરે
એવું ના હાલવું.
56 ચાલો.
હાલો તો મરી જાવ.
ઓલો હમણાં ઓલા ઓય ઓય કરી ગયો બિચારો 300 માં.
56 રૂપિયા.
ઓય બાંગરો
ભલે ભલે એ કરી ગયો.
હાલો ભાઈ, મને ઈ બેન છૂટા કરી દો ને 57 મારા કરો.
હા, એ ખબર છે.
હાલો.
57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 73 રૂપિયા. 373, 73 રૂપિયા એક વાર.
આપડા 80 80 હાલો.
80, 81, 82, 83, 84,
આપણે 81
અમે એમ નહીં, એમ નહીં.
85, 85,
હળવું ભાઈ બોલ ભાઈ, હળવું બોલ ભાઈ.
જા બોલે
આ ભાઈ બીવાય હો આ બધા.
એ ભાઈ હળવું બોલો.
85,
જા ભાઈ બોલ્યા 90 કરો હાલો.
90, 91,
91
લો, ફોન આવ્યો.
96 હાલો. ઉભા ભાઈ ફોન આવી ગયો.
96,
હાલો
97.
97,
હાલો
97, હાલો બસ સારું છે.
હાલો, 40 ના
98 હાલો.
98,
પેલી લાઈટ તો નાખો એ.
398 છે 40 થેલાના.
99, હાલો બસ સારું છે.
હવે આપણા થેલીની કઈ જરૂર જ નથી.
99,
સારું છે, બોલો નહીં, મારે જ બોલું ભાઈ. એક ડુંગળી થઈ ગયો અમે 400.
બસ સારું છે. 99 રૂપિયા એક વાર, 99 રૂપિયા બે વાર.
399 છે, સાઈઝ વાળું છે. એક રૂપિયો નાખો. હાલો, 401
401,
આપણે 11 કરો ને,
ગયો.
11, 11 રૂપિયા,
હું એમ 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 કરો ભાઈ બોલે.
હા યાર,
40 40 નો છેલ્લો વકલ.
આ ક્યાં
11 રૂપિયા.
એક નાખો,
12, 13,
હાલો 13.
હજી એક નાખો,
14, 15,
હજી એક નાખો,
હજી એક નાખો,
16, 17,
હજી એક નાખો,
હજી
18, 19,
હજી એક.
ઠાકોર ને પૂછ્યો પાછા બે.
19 જ્યાં બોલો.
19, 20,
20 કરો,
21
21,
21 જ્યાં, 22 કરો,
22, 23,
23
24,
24, 25,
25
26,
26, 27,
25
28,
28, 29,
1.
હાલ રાખો બે હવે એમ.
29 જ્યાં,
તો ગરમ પડે કારે મૂકી દેવું, ધ્યાન રાખવું પડે.
બધા વરાજો બાકી છે.
29,
29 એના છે, આપણા નથી.
હાલો બસ હાલો ગુજરાત હાલો માલ હારું છે.
હાલો,
બોલો
429 રૂપિયા.
30 કરી નાખો એક વાર. હાલો, આવે.
30, 31,
એકમાં પૂછો તો
હાલો, હવે ના આપો.
31, કાળુભાઈ 431, 431 રૂપિયા લખો.
તો તમારે આવવું જોઈએ ને બોલવા.
જય રણછોડ.
431.
બોલો હલો
હા
ઓલું પેલું લીધું
ભરત બોલ.
ના ભાઈ, નથી થાય એવું.
પ્રમુખ છે
300 રૂપિયા મૂકું. 300,
300 ની વેસણું અહીંયા
નહીં હો ભાઈ, 200 પાકા ગયો. હાલો,
200, 25,
100 200
51 એમ તો. હાલો,
51, 61,
એક છે
62.
62, 71, 71,
હવે ના આપો ભાઈ.
બરાબર ભાઈ.
271 રૂપિયા.
જોતો
271, 72, 80,
આપડા 80 80 હાલો 280.
ખાલી વર્ષ 80 ચાલે.
280 રૂપિયા.
એક લે
81, 90, 91,
90 90.
મારા 92 કરો.
કેટલા?
92.
આ ઓલા ટીપુ સુલતાન ને કે ડોહી હાલ છે ને ગોળીયું છે આમડ્યા.
1 રૂપિયો.
10 કરો.
10, 10 રૂપિયા.
તો 10 હજાર તો લેવી, 310 હજાર.
11 કરો કરો.
11, 11 રૂપિયા.
12 કરો.
12, 12 રૂપિયા. 13, 15,
15 કરો. માઇકો છે 315 છે આ દેશી ના.
16, 20, 20 રૂપિયા.
20 કરો લ્યો.
21 કરો. હાલો
21, 30,
30 કરો હાલો.
એક વાર કરો.
31, 35,
35 હાલો. હજી નહીં આવે બોલે જાઓ.
બોલો નાખવામાં આવશે નહીં,
આ ગોળીયું છે હાલતી છે કે
35 રૂપિયા.
આવશે નહીં, નહીં આવે.
35. બોલો સલીમભાઈ.
આ ભાઈને વિચાર છે, આ ભાઈને પૂછો તો, પૂછો તો
335,
નાખો નાખો.
રિયાઝભાઈને નાખ.
36 કલાક.
36, 37,
37 કરો.
વિચાર હોય એ.
40, 41, 41,
41. બોલતા એ બોલે, હું તો બોલું.
હજી આઘું છે ઘણું.
341, 341 રૂપિયા લખવામાં સુઝાન.
હવે ઘટે તો આપણે 10 ઠેલી આવી છે, મોજ કરો ને.
લખો 340.
હા, ખોટી એમ નો કહેતા.
341,
સફેદ થેલી છે એક.
હા, આપણે 10 ઠેલી આવેલી છે, લેતા જજો આપણે.
341.
સફેદ થેલી છે એક.
બોલો હલો સફેદ થેલી.
કોનામાં છે તો?